હેલો મિત્રો, શેરબજારની વાતોમાં આજે બજાર શરૂઆતમાં થોડો ઘટાડા સાથે ખુલ્યું હતું, પરંતુ એની પછી એકદમ સારી રિકવરી આવી છે મિત્રો. અને સેન્સેક્સ 77,283, 73 પોઈન્ટ વધ્યો છે. નિફ્ટી 23,526, 24 પોઈન્ટના વધારા સાથે દમદાર વધ્યો છે. મિડકેપ 167 પોઈન્ટના વધારા સાથે 55,597 ઉપર બંધ થયો છે. મિત્રો, આજે અમુક શેરો જોરદાર ચાલી રહ્યા છે. પેપર શેરોમાં જોરદાર તેજી છે. જ્યારે જીએસટી કાઉન્સિલની બેઠકમાં જે ફર્ટિલાઇઝર શેરોમાં જીએસટી રદ કરવાનો હતો તે થયો નથી, એટલે આજે ફર્ટિલાઇઝર સેક્ટરના શેરો દમદાર ઘટાડા સાથે ચાલી રહ્યા છે. પરંતુ જે આપણે સૂચવેલા છે શેરો, એમાં જ્યોતિ રીઝન 1.25% વધી 1441, ઈરેડા 1.75% વધી 191, લોયડ સ્ટીલ મિત્રો 8%ના વધારા સાથે 75નો નવો હાઈ બનાવ્યો છે. આરવીએનએલ 2% વધી 421, આજે સવારમાં 431નો હાઈ બનાવ્યો છે. ડીસીએમ સિસ્ટમ 6% વધી 380. ચીના રબર 2.25% વધી 1777 ઉપર પહોંચ્યો છે. હમણાં 1100, 1200, 800 રૂપિયા ચાલતો ભાવ આજે 1777. પારસ ડિફેન્સ 2.25% વધી 1400. ગુજરાત પીપાવાવ 5%ના વધારા સાથે 215. હવે મિત્રો, જે આપણે શેરોના હવે પછી શેરોની વાત કરવાની છે, એ તમામ શેરોનું નામ આપણે ડિસ્ક્રિપ્શનમાં લખી નાખ્યું. મિત્રો, આજે આપણે બે સેક્ટરની વાત કરવાની છે અને બીજી કાલના વિડીયોમાં વાત કરીશું. 2024નું ઇલેક્શન પૂર્ણ થઈ ગયું છે. ભાજપ અને તેના સાથી પક્ષોએ સરકાર બનાવી છે. લોકસભાનું આજે ચાલુ થયું છે. હવે આવનારા સમયમાં આ ચાર સેક્ટરના ચુનંદા શેરોની વાત કરવાની છે. સરકાર આ ચાર સેક્ટરમાં વધારે કામ કરવાની છે. તમે પણ આ ચાર સેક્ટરમાં પૈસા લગાવશો તો તમારા પૈસા મોટા પૈસા બની શકે તેવી પૂરેપૂરી શક્યતા. પહેલું સેક્ટર છે ઇન્ફ્રા. ઇન્ફ્રા સેક્ટરમાં મિત્રો, સરકાર રોડ અને રસ્તાનું બાંધકામ ખૂબ મોટી પાયે કરવાનું છે અને એના ટોપ સારામાં સારા ત્રણ સ્ટોકની આપણે વાત કરવી છે. પહેલો સ્ટોક છે GMR airport. મિત્રો, એ આજે 98 રૂપિયા અને 10 પૈસા ચાલે છે. એ 52 વીક લો 41 રૂપિયા અને 52 વીક હાઈ, કે લગભગ 52 વીક હાઈ ઉપર કંપની ચાલી રહી છે. Market cap 59,212 કરોડ છે. મિત્રો, કંપની રિટર્ન કેવું આપ્યું છે? એક મહિનામાં 13%, 3 મહિનામાં 24%, 6 મહિનામાં 31%, એક વર્ષમાં 131%, 2 વર્ષમાં 182% અને 5 વર્ષમાં મિત્રો 540% કંપની રિટર્ન આપ્યું છે. હવે આપણે હોલ્ડિંગની વાત કરીએ તો પ્રમોટરનું હોલ્ડિંગ 59%, એફઆઈસી વિદેશી રોકાણકારોએ ઓમાં 26%નું રોકાણ કર્યું છે, ડીઆઈ 6.8% અને પબ્લિકનું હોલ્ડિંગ 8.7% છે. કંપની જોરદાર કામ કરી રહી છે અને જે આવી ઇન્ફ્રાની કંપનીઓ હોય છે એમના ઉપર ખૂબ મોટું દેવું હોય છે અને એમને ખૂબ મોટું વ્યાજ ભરવું હોય છે, પડતું હોય છે. પરંતુ વિદેશી રોકાણકારોએ આવી કંપનીઓમાં ખૂબ મોટું રોકાણ કર્યું છે અને સારો એવો નફો કરી આપતી હોય છે. એના પછીની કંપની છે IRB infra, 67 રૂપિયા ચાલી રહી છે. 24 રૂપિયા કંપનીએ 24 રૂપિયા 52 વીક લો છે, 78 રૂપિયા 52 વીક હાઈ છે. માર્કેટ કેપ 40,491 કરોડ છે. હવે કંપનીએ રિટર્ન કેવું આપ્યું છે? એક મહિનામાં 8%, એક વર્ષ 3 મહિનામાં 13%, 6 મહિનામાં 61%, એક વર્ષમાં 152%, 2 વર્ષમાં 221% અને 5 વર્ષમાં 571% રિટર્ન આપ્યું છે. હોલ્ડિંગની વાત કરીએ તો 34.39% પ્રમોટરનું હોલ્ડિંગ છે, 47% એફઆઈસી રોકાણ કર્યું છે. મિત્રો, IRB ઇન્ફ્રામાં પ્રમોટરો કરતાં વિદેશી રોકાણકારોનું હોલ્ડિંગ વધારે છે, 47%. આ 7.8% મ્યુચ્યુઅલ ફંડનું રોકાણ છે અને 10.58% પબ્લિકનું રોકાણ છે. અને ઇન્ફ્રાનો ત્રીજો સ્ટોક છે IRCON international. IRCON international મિત્રો 281 રૂપિયા પર ચાલી રહ્યો છે. 52 વીક લો 79 છે, 52 વીક હાઈ 301 રૂપિયો છે. માર્કેટ કેપ 29,437 કરોડ છે. એક મહિનામાં 3%, 3 મહિનામાં 28%, 6 મહિનામાં 68%, એક વર્ષમાં 240% અને 2 વર્ષમાં 675% કંપનીએ રિટર્ન આપ્યું છે. 65% પ્રમોટરનું હોલ્ડિંગ છે, 4.58% એફઆઈસી છે, 1.67% ડીઆઈ છે અને 28% પબ્લિકનું હોલ્ડિંગ છે. હવે બીજું સેક્ટર છે સેમી કંડક્ટર સેક્ટર. હવે આ સેક્ટરના ત્રણ શેરની આપણે વાત કરવી છે. પહેલો શેર છે HCL Tech, 1440 રૂપિયા ઉપર ચાલી રહ્યો છે. 1087 52 વીક લો છે અને 1697 રૂપિયા 52 વીક હાઈ છે. 3,90,767 માર્કેટ કેપ છે, બહુ મોટી કંપની છે. EPS 57.86 છે, પીએ 25 છે, ફેસ વેલ્યુ 1 છે અને ડિવિડન્ડ 3.75% ડિવિડન્ડ આપે છે. એક મહિનામાં 7%, 3 મહિનામાં -8%, 6 મહિનામાં -2%, એક વર્ષમાં 25% અને 5 વર્ષમાં 167% કંપનીએ રિટર્ન આપ્યું છે. હોલ્ડિંગની વાત કરો તો 60% હોલ્ડિંગ પ્રમોટરનું છે, 19% એફઆઈસી છે, 14% ડીઆઈ છે અને 15% પબ્લિકનું હોલ્ડિંગ છે.
સેમિકન્ડક્ટરનો સેક્ટરનો બીજો શેર છે ટાટા એલેક્સી, 7321 ઉપર ચાલી રહ્યો છે. 52 વીક લો 6411 છે અને 52 વીક હાઈ 9200 છે. 9000 જઈ અને પાછો 7000 આવ્યો છે. માર્કેટ કેપ 45,597 છે. EPS 125, PA 57 છે અને ફેસ વેલ્યુ 10 છે. હવે આપણે એમાં પર વાત કરીએ કે મિત્રો, 43.92% પ્રમોટર, 14.56% એફઆઈસી, 6.6% ડીઆઈ, 35.47% પબ્લિકનું હોલ્ડિંગ છે મિત્રો. અને ત્રીજો સ્ટોક છે સેમિકન્ડક્ટરનો ભારત ઇલેક્ટ્રોનિક, 310 રૂપિયા પર ચાલી રહ્યો છે. 117 રૂપિયા 52 વીક લો છે, 329 રૂપિયા 52 વીક હાઈ છે. માર્કેટ કેપ 2,26,749 છે. EPS 5.45 છે, પીએ 56 છે. એક મહિનામાં 4.5%, 3 મહિનામાં 57%, 100 મહિનામાં 77%, 5 વર્ષમાં 710% કંપની રિટર્ન આપ્યું છે. અને મિત્રો, 51% પબ્લિકનું, 51% પ્રમોટર છે, 17% એફઆઈસી રોકાણ કર્યું છે, 22% મ્યુચ્યુઅલ ફંડે રોકાણ કર્યું છે અને 8.6% પબ્લિકનું રોકાણ છે. હવે એક મારા મિત્રએ કોમેન્ટ કરી હતી કે પત્રિકા ઓટોના શેર વિશે માહિતી આપજો. મિત્રો, પત્રિકા ઓટો 10% પ્રમોટરોએ હોલ્ડિંગ વધાર્યું છે. શેર 50 રૂપિયા આસપાસ ચાલતો હતો, પણ ઘટીને અત્યારે 28-29 રૂપિયા ઉપર ચાલે છે. અને પર ભાઈ, જે ઓપરેટરો છે એ ઓપરેટરોએ ખૂબ ઊંચા લઈ ગયા હતા અને એના પછી કંપની નીચે આવી છે. પરંતુ તમે ધીરજ રાખશો, કંપનીમાં કોઈ ખરાબી આજ સુધી થઈ નથી. EPS 0.77, PA 37, સેક્ટરનો પીએ 49થી પણ સસ્તો પીએ છે, ફેસ વેલ્યુ 2 રૂપિયા. હવે એને રિટર્ન કેવી આપે છે? એક મહિનામાં 5%, 3 મહિનામાં -11%, 6 મહિનામાં -12%, એક વર્ષમાં 76% અને 2 વર્ષમાં 105% કંપનીએ રિટર્ન આપ્યું છે. હોલ્ડિંગની વાત કરું તો પ્રમોટરનું હોલ્ડિંગ 65% છે, એફઆઈસીએ આમાં 4%નું હોલ્ડિંગ કરેલું છે અને પબ્લિકનું હોલ્ડિંગ 30% છે. માર્ચ 23માં કંપનીનું શેર 362 કરોડ હતો અને 15 કરોડનો નફો કર્યો હતો અને માર્ચ 24માં શેર વેચાણમાં સહેજ ઘટાડો થયો છે, 342 કરોડ થયો છે અને નફામાં 16 કરોડનો નફો કર્યો છે. નફામાં સામાન્ય વધારો છે. કંપનીમાં કોઈ ખરાબી નથી. વળી પાછા ઓપરેટરો ઊભા થશે અને નીચેથી લેવાની શરૂઆત કરશે. શેર દરદરાટ દોડવાનો છે. હવે એક મિત્રની કોમેન્ટ છે કે કોઈપણ કંપનીનો પીએ માઇનસ હોય તો EPS કેટલો હોય? મિત્રો, આ પ્રશ્નના જવાબમાં એવું છે કે EPS, અર્નિંગ પર શેર, એક શેર પર કમાણી.
ધારો કે કોઈ કંપનીનો પીએ EPS 50 છે, એક શેર દીઠ 50 રૂપિયાની કમાણી કરે છે. 1 કરોડ કંપની શેર બહાર પડે છે અને 5 કરોડની કમાણી કરે છે, 50 કરોડની કમાણી કરે છે, તો એક શેર દીઠ એની 50 રૂપિયાની કમાણી છે. પરંતુ શેરનો ભાવ 25 રૂપિયા જ ચાલતો હોય, EPS કરતાં ઓછો ચાલતો હોય તો પીએ માઇનસમાં આવે. અને વધારે તમારે વિગત જોતી હોય તો તમે કોઈ પણ શેર આવો જોયો હોય તો એની આપણે વિગતે આખો વિડીયો બનાવીને ચર્ચા કરીશું. હવે બાકીના બે સેક્ટર છે, ચાર સેક્ટરની વાત કરવાની, એમાં બે સેક્ટરની આજે આપણે વાત કરી છે અને બે સેક્ટરની આવતા વિડીયોમાં વાત કરીશું. Thank you, આભાર.